હાલો, કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલમાં. ઘણા દિવસ પછી વિડીયો સ્ટાર્ટ કર્યો, તમને ખબર જ છે કારણ. કાલ ચૂટકુને મહિનો થઈ જાહે. કાલ 25 તારીખ છે, ગઈ 25 તારીખે બન્યું હતું. તો બસ એ જ કારણે મન નહોતું લાગતું, મજાય ન આવતી. બસ 4-5 દિવસ કારખાને જવાનું ચાલુ કર્યું છે. તમે વિડીયો જોયો એ કારખાનાનો જ હતો આ સવારનો. અને પછી અત્યારે વાગ્યા છે લગભગ 8 વાગ્યા. અત્યારે મોબાઈલ હાથમાં લીધો, કેમ કે મજા જ નથી આવતી, મન જ ન લાગે. મહિનો થઈ ગયો ને તો હજી તો મને વિશ્વાસ જ નથી થતો. બસ કાંઈ નહીં, મેં કીધું હવે હું ઘરે ગમે નહીં એટલે કારખાને જવાનું ચાલુ કરી દીધું છે. નથી ઘરે રહેવી તો બસ એ મગજમાં આયલા જ રાખે, એટલે કારખાને જવાનું સ્ટાર્ટ કરી દીધું. અને 4-5 દિવસ ત્યાં ચાલુ કર્યું એને. બસ તો અત્યારે 8 વાગ્યા છે ને અમારા મોટી બેનના ઘર જમવાનું છે ને આજ તો અહીંયા જાવશું. અહીંયા એક લકી છે અને ડોગ, એને રમાડે એટલે થોડુંક સારું લાગે. તો બસ હવે જાવશું ત્યાં. તો વિજય મૂકી જાય મને. હાલો, વિજય મૂકવા આવે છે મને. હાલો વિજય. અને આજે વિજય હાટું ટિફિન લાવવાનું છે ને એટલે લાઇટ બંધ કરી દીધી. આ રહ્યું ચૂટકું. ચૂટકું તો હંમેશા રહે જ. કા વિજય? અત્યારે આ ચપ્પલ પહેરી મેં હાલવા હાટું ચપ્પલ લીધા, પણ હાલવા જાતી તો નથી. આ રહ્યું જો, એને આખું કેવી ઝપ ઝપ થાય. ગલું ચૂટકું આની રમતું. હાટું દહીં લઈ લીધું. એ લકી લકી લકી, એ લકી લકી, એ લકી લકી લકી. તો કાલ રાતે પછી બહુ મોડે એવી હતી હું, 11:45 થઈ ગયા હતા અને પછી મેં કાંઈ શૂટ ન કર્યું ને અત્યારે બીજો દિવસ થઈ ગયો છે. બધાને ગુડ મોર્નિંગ, મહાદેવ. અત્યારે બધું કામ થઈ ગયું છે ને વાગ્યા છે, આજ બહુ મોડું થઈ ગયું છે, 9:45 થઈ ગયા છે ને હું કારખાને જાઉં છું, વિજય મને લેવા આવે.
તો અત્યારે વાગ્યા છે 2:30. બપોર કારખાને આવી હું કાંઈ નવરી થઈ નહીં, બધું કામ કરતી હતી અને હવે જાઉં છું કારખાને. બિસ્કીટ ડોગ હાટું લીધા છે, કારખાને સાંજે આવે ને તે દેતી આવે બધા. ચાલો ફટાફટ મોડું થાય, જાઓ પછી મળવું. કેવા મસ્ત છે. આવી ગયો છે કાંટો મારો. વિજય ઓનલાઈન મગાવી દીધો, મારે જોતો હતો એટલે વજન કાંટો. હવે એક્સરસાઇઝ ને બધું ચાલુ કર્યું છે એટલે વજન કરવા ક્યાં જવું રોજ રોજ, એટલે કાંટો મગાવી દીધો. ફટાફટ ખોલો ને, કેટલી વાર લાગી? સેલ નથી, મારે જ આવ્યા છે.
લોકલ.
દવા લઈ લ્યો, દવા. વિજય સમજો, દવા લઈ લ્યો. હજી મારે રસોઈ બાકી છે, હજી મારે રોટલી બનાવવાની છે ને હું બેસી ગઈ કાંટો જોવા. વિજય વજન કરે છે. કેટલો છે?
53 કિલો.
53 કિલો. તો મારો કેટલો હશે જોવા દે તો મને. મારો 65 કિલો વજન છે. હાલો, વજન તો કરી લીધો, હવે જમવાનું બનાવી, રોટલી બનાવીશ. ભૂખ બહુ લાગી છે તો ફટાફટ બનાવી નાખું. 65 કિલો છે, ઉતરી જશે હજી ધીમે ધીમે. મહેનત કરવી પડે ત્યારે વજન ઉતરે. તો હાલો, તો અત્યારે રસોઈ બનાવીને જમી લો, પછી મળું. તો બ્લેક કલર મગાવ્યો તો ના કલર કેમ?
આમ.
કારખાનેથી આવી એને ઘણો સમય થઈ ગયો, થોડું ઘણું કામ હતું એ કરતી હતી. અને આજ ઘણા દિવસ પછી વિજય મને જમવા લઈ જાય છે, તો બસ જમવા જ આવશું. થાકી ગઈ છું આજ, એટલે મેં તો આજ રસોઈ નથી બનાવી, જમવા લઈ જાઉં. હું પસાડ્યું, હજી હું નવરી નથી થઈ ને એ બધું મારું કામ વધારે છે. તો આ થાકી ગઈ હતી થોડીક, એટલે વિજય મને જમવા લઈ જાય છે તો જમવા જ આવશું. આજ રસોઈ બનાવવાની રજા, આમે ઘણા દિવસથી બહાર નથી ગઈ, તો જઈ આવું. હાલો તો પછી મળીએ.
મોઢે બાંધીને બેસી ગયા. એને ઠંડી બહુ લાગે. હાલો, હવે જમી લીધું છે ને હવે ઘરે જ આવી અને પછી ગોટે જ આવી. એટલે હવે તમને મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.